હાલમાં રાજકોટથી મોટા સમાચારો મળી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આગેવાન પી.ટી. જાડેજાની રાજકોટ તાલુકા પોલીસ દ્વારા ધરપકડ કરી અમદાવાદની સાબરમતી જેલ ખાતે મોકલવામાં આવ્યા છે, જેને લઈ ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Gunj Gujaratnisamachar, Asif Khan Pathan.
હું તો પબ્લિકને પણ કહેવા માંગુ છું કે કોઈ એવા ગુના નથી, એક સામાન્ય ગુના છે અને એમાં પણ પાસા લગાડી દીધી. તો સરકારશ્રીને મારી અપીલ છે કે આપ લોકો કાયદાકીય બધી જગ્યાએ ચાલો, પણ આ જે તાનાશાહી આપ લોકોની જે શરૂ કરી છે, તો કાલ સવારે ચૂંટણીમાં તૈયારી રાખજો. 400 પાર નથી થઈ શક્યા, 200ની અંદર વયા જાશો. અને ખાસ કરીને જે પીટી જાડેજા ઉપર જે ખોટી રીતે પાસા કરવામાં આવી છે, તો ગોંડલ જયરાજ ઉપર એ પાસા થવી જોઈએ.
બેન, શું લાગે છે, આની પાછળ મૂળ કારણ શું લાગે છે તમે જેમ કહો છો?
જી, મૂળ કારણ રાજકારણ જ છે અને એમાં પણ ખાસ કરીને અમારા ક્ષત્રિય આંદોલન જે હતું અને એમાં જે બોલતા હતા, લડતા હતા, એ લોકોને ટાર્ગેટ કરી અને હવે ચૂંટણી આવી રહી છે, તો ચૂંટણી આવે એ પહેલા એ લોકોને ટાર્ગેટ કરી અને જેલની પાછળ પૂરવાની તૈયારી છે.
શું માંગ છે અને આવતા સમયમાં શું કાર્યવાહી કરશો?
અમારી માંગ એ જ છે કે પીટી જાડેજાને ન્યાય મળવો જોઈએ, નહીતર ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ક્ષત્રિય સમાજ પાછો રોડ રસ્તા ઉપર ઉતરશે.
રાવલ એડવોકેટ છું અને ક્ષત્રિય સમાજના અગ્રણી છું. આ જે રીતે ભાજપ સરકાર, ભ્રષ્ટ સરકાર જે કહેવાય એ કે ગમે એ તેની સામે અવાજ ઉઠાવે અને આંદોલન કરે તેને પાછામાં ધકેલી દેવા, આનાથી વધુ ગુનાવાળા લોકો અત્યારે બેફામ ઘૂમી રહ્યા છે અને જેને ભાજપનો ખેસ કરી લીધો હોય અને ભાજપના પટ્ટા પહેરેલા હોય તેને કાંઈ કહેવામાં આવતું નથી. અને અમુક આવા આપણે જે સ્વચ્છ પ્રતિભા ધરાવતા હોય અને એકાદા ગુના હોય અને જે પણ સાબિત પણ ન થયા હોય એવા ગુનામાં પાસા કરવા તે ગેરવ્યાજબી છે અને ક્ષત્રિય સમાજ તેઓને ઉખાડી કાઢે છે અને આગામી સમયમાં વધારેમાં વધારે આંદોલન તેજ થશે અને આ ભાજપ સરકારના મૂળિયા પણ ઉખાડી નાખતા ક્ષત્રિય સમાજ આવે છે.
બાપુ, ખાસ કરીને આની પહેલા પણ આંદોલન કર્યું હતું, શું એના ખાર રાખીને?
હા, આની પહેલા ક્ષત્રિય સમાજના 7થી 8 લાખ લોકો ભેગા થયેલ હતા અને ભાજપ સરકાર દ્વારા જેમાં મેઇન P.T Jadeja સાહેબ હતા તેની ઉપર પણ અત્યારે રાજકીય કિન્નાખોરી રાખી અને પાસા કરવામાં આવેલા હોય એવું અમને લાગી રહ્યું છે, તો અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ.
આવનારા સમયમાં શું કરવામાં આવશે?
આવનારા સમયોમાં અમે અત્યારે આવેદન આપશું અને પછી હવે ભવિષ્યમાં સમાજ બધા ભેગા થઈ અને મિટિંગ કરીને જે કાંઈ આગળ પગલાં લેવામાં આવે તે સમાજ સર્વ સમાજ સંમતિથી લેવામાં આવશે.